મારા શામળાની શિવડાવું દાદા જાની મોજડી. એ મારા શામળાની શિવડાવું રામા તારી મોજડી. એ કોઈ તારા ઋણ ન સુખવાય રે પીર વડના ધણી. શામળાની શિવડાવું ધણી તારી મોજડી.
નો આવે.
એ આખી દુનિયાને અમીર ને હું એક દુબળો. એ આખી દુનિયાને અમીર ને હું એક દુબળો. એ કોઈ તારા ઋણ ન સુખવાય રે રણુજાના ધણી. એ મારા શામળાની શિવડાવું રામા પીરની મોજડી. એ આ ધીમે વરદના એ કાકા ઉસ્તાદ જો આ વિનોદભાઈ બેન, આ મારું ખોડલ સાહેબ. મારું પીરવડ ગયો. આ મારો ખોડલ સ્ટુડિયો વિશાળ વાલા યા વાલા પણ સેવા એને પાર તું ઉતાર. વાલા યા તો વાલા પણ શિવાય એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીની રાત ક્યાં રમી આવ્યા કાન રાગલડી રે. વાલા થોડો હરખ તો બતાય, બડેલાને તું નો બાર. વાલા થોડો હરખ તો બતાય, બડેલાને તું નો બાર. મારી આંખે ઉજાગરા દીની રાત ક્યાં રમી આવ્યા કાન રાગલડી રે. બાપુ.
અરે રે વટોદળ ભરવાની ડાઈ પણ કાંટો વાગ્યો તારા પ્રેમનો, પછી ઊભી તો ના થાય ભાઈ આંખે ઉજાગરા. દીની રાત ક્યાં રમી આવ્યા કાનડા દલડી રે. ઈ દીની રાત ક્યાં રમી આવ્યા કાનડા દલડી રે. જય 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 પીરવાડ, જય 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 સૌરામડા. આ તમારી મોજ. આ
બે વાહર વાહ, કાંઈ બોલવી ના થતી ના નહીં. લાયક નાની એવી ઝુનકી જવા દઉં, કોઈ આવે એવું લાગતું નથી.
હું કક્કો. પૂજારી મહારાજ.
અટમાળા પોટમાળા, પોપૈયાની પીરીમાળા, મેં પછી ગારો,
એ સાધુ મહાત્મા, એ ગુરુ મહારાજ, એ જોગી બાબા,
ગારા પછી રબડી,
એ પૂજારી મહારાજ.
સંદપ પરબડી. અડધી રાતે મધરાતે અહીંયા કોણ ખાય? આવો બાપા આવો, સીતારામ.
સીતારામ સાધુ મહાત્મા સીતારામ.
હા ભાઈ સીતારામ.
આ સામે ધજા દેખાય, ધજા શેની દેખાય છે?
ધજા દેખાય, ધજા પોલિસ્ટરની છે ભાઈ.
પૂજારી મહારાજ, ધજા બધી પોલિસ્ટરની જ હોય.
હા એટલે તો વાત કરું.
તો મંદિર શેનું છે?
મંદિર છે મારા બાપનું.
ગુરુ મહારાજ, મંદિર ભલે ને તમારા બાપનું હોય, પણ એમાં મૂર્તિ તો હશે ને?
હા બાપા, મંદિર મારા બાપનું હોય તો મૂર્તિ મારા બાની જ હોય.
ભગવાનની નથી.
ઓય એમ અંદર કોણ બેઠું છે એમ કયો ને, ઉભા રે જોતો આવું.
હા,
હું એમ તો બેહી ગયો. શંકરભાઈ પાર્વતીબેન બેઠા છે ભાઈ.
આ પૂજારી મહારાજ, જો ભોળાનાથનું મંદિર હોય તો મારે એની સેવાને પૂજા કરવી છે.
હા હા, છે છે. તમારે એની સેવાની પૂજા કરી હોય તો મારી કોઈ ના નથી, પણ આ ખાટા ખાટા વાયસ મને નાયા હે કેદી?
હા, તો ગુરુ મહારાજ, હું જંગલ જંગલ ભટકતો આવું છું, ટીકું પાણી પણ પીવા મળ્યું નથી, તો સ્નાન કરવા ક્યાં જાવું?
હા, તમે જંગલો જંગલ ભટકા અને અડધી રાતે અમને ભટકા.
હા હા
કાંઈ વાંધો નહીં ભક્ત બાપુ, આટલામાં કે પાણી તો છે જ નહીં, તમને સ્પ્રે માર દઉં, પછી તમે ભક્તિ કરવા બેસી જાઓ.
હા, ભલે, હા ભલે,
લાગ્યો?
હા.
હાલો.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ઓમ શંભુ ભોળા તમારી ધૂન લાગી. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
અહીંયા
ભયો જા, ભયો જા,
ભયો જા, કોઈ દી આવતો નહીં ઘરે.
ઓયો જાવ.
ભયો જા,
અને ગામમાં નો આવતો.
એ આ જાવ છું, જાવ છું.
હાલ ઉપર ભયો જા, હાલ ભાઈ.
ભયો જા.
મોઢા જો લીધા શક્કરબાગના વાંદરા જેવા.
ઈ શું વળી? હે ભાઈ, હું કહું જઈ દે હામું થાય એટલે ઈ શું?
હા કે મામાન ઘેરે જા, તાર મામાન ઘેરે જા.
આ ભલે ન્યા ન્યા રહેતું, હું કહું આપને ખબર પડે ને કેટલાક દી હાસે એ.
હા ઓ કેમ
આપા ઓમ તો રહેવા દ્યો ને, મારા મામા બીજાને ઘરે ગયા હે.
તો અહીંયા પડ્યો પડ્યો ખાને
જો આમાંથી કોકનો છોકરો ટરી ગયો હોત ને તો ફજરમાં બંધીને ફેરવીને મારત ઓલા.
ભયો સવારમાં તને જ એમાં ફેરવવું હશે.
હે ઈ કે ચા પીવી હે ઘરે, હું ઘડીએ ઘડીએ ચા પીવો
ઢાંકણું ક્યાં?
કા બાપુ? હા, એ વાત જ ત્યાં પડી. એટલે તમને કઈ મૂળ ખબર છે છોકરો શું કામ આટલો?
લાઈ પીવા દે.
એટલે તને આવી બધી ભી આવી ક્યાંથી?
તમને કઈ ખબર જ નથી.
કઈ ખબર નથી.
થામું કે નહીં
ઢાંકણું દઈ દે, ઢાંકણું દઈ દે.
કાલ ગગો ગયો તો માલઢોરમાં.
એટલે કાલ ગયો તો વાહ
હા, પછી આવ્યો મિસ કોલ.
કિનો ભાઈ કિને કોનો આવ્યો તો
ઓનો ઓનો એલા એ નાકી વહુ નો કે સોનિયા કીધું મિસ કોલ મારામાં નો આવે.
પણ પીવા તો દે.
પછી?
આવ્યો મિસ કોલ અને મેં તો રક બદલીને કર્યો ફોન.
હા, એટલો બધો ખોટી નો નતા, આપણા ગામમાં ટાવર જ નથી આવતું, એના તો થાંભલે સીડે ત્યાં તો દીકરા આરગોઠિયા મારે.
કાકા ગગો થાંભલે સડ્યો, અણીએ પોગી ગયો, ખાવા પડે.
પછી હા કેમ ગઈ?
મેં કર્યો ફોન અને ગઈ રિંગ. મોયે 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 મોયે.
હા હે
મારો હાહરો શોખીન જીવડો કલટન રાખી.
આવી રાખે
હા, શોખીન જીવડો.
તે ગઈ રિંગ અને ઉકળો ભૂંડે હારે
હા, તો નબળું બેહાર્યું.
હાવે હાવ નબળું.
પછી
મને કે કઈ બાજુ જમાઈ રાજા?
તો તે શું કીધું?
મેં કીધું જમાઈ રાજા અત્યારે મેંદરડામાં રામામંડળ ખેલીતા છે.
નો કહેવાય.
એટલે આવું કહેવાય, બોલે મોકલતા હશે તો નહીં મોકલે.
હોય એવું જ કહેવાય. પછી ખોટું બોલી ને તો સિદ્ધરાજ જેવું થાય, એટલે ખોટું ન બોલાય. એટલે મને કે જમાઈ રાજા, મેં કીધું બોલો બોલો પપ્પા.
હા, એટલે એનો પપ્પો કીધો તો
એમ નહીં કે એને પા પા પા
પા પા પા નહીં, પપ્પા પપ્પા પપ્પા.
આ પપ્પા કીધું આને હું કોક દી કહેતો
આ પપ્પા છે, પપુડી છે.
તો આ શું છે? લે
વારી દીધો, પપુડી વારી દીધો હવે.
તમારા લખણે વૈરા છો.
હવે લખણ મારી થામાં એમ કહું છું, આમ
ઘા કરીને માં મરે.
આમ નહીં દેતો અને તારી માં અમારો તો જાતો જ નહીં, મરી ગયો માં છે.
એટલે કેમ આમ દેશે? અને અમારી મા વાહે પડ્યો કઈ હે,
મેં ક્યાં એવા
ના અહીંથી રડતો મૂકશો ને મોઢું કરી દે હોમાં ખાડામાં.
મારતા ને ઘા કરે ને પોગે.
આયા
એટલે હું ભોગે હે?
એ તમને મારો બાપ પોગે અને મારા કાકી પોગે.
અહીંયા મારા ઘરમાં બી જાય, કઈ નથી કરવાનું.
બીજું તો કોણ
જા ના ના એ કઈ નહીં થાય.
નહીં થાય એમ.
અને પછી હું થયું એમ પૂછું તને હું.
પછી મને કીધું બોલો બોલો પપ્પા.
હા, પછી હું કીધું?
મને કે જમાઈ રાજા કાલે સવારે ટાઈમસર 10 વાગે આવતા હોય તો આવો, નકર 11 વાગે બીજા ઠાઠું મારે છે.
હા હા, નકર કામ ભાઈ તું દીકરા બોલ આવી ગયો, આપણે ક્યાં કરવા નથી થતું,
એ મેળ આવી ગયો ભાઈ. આમ જો આવું કે ને બધા ન્યા ન કરાય.
આપણે અહીંયા જ કરવાનું.
તારે નાક શરમ છે કઈ?
હા,
આવું કે ન્યા કરાય જ નહીં. માંડી વાર માન કે કઈ બન્યું જ નથી, જવા દે.
ના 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 ના, જોઈ તો આપણે ઈ જ જોયો ભાઈ,
ભૂલી જ જા, કઈ બન્યું જ નથી એમ.
હા કેમ?
બીજી એકેય નહીં, ઈ જ જોઈ. હું કેમ એમ
તો એ જોતું હોય ને તો તારું કઈ પતે એમ જ નથી.
નથી પતે એમ કે આપણે કેદી હારો થયું?
ઓણ આપણે નબળું છે, તમે થવા દેવો થા.
તમે વધવા દો થાય.
તમે કે અમે
તમે
એક તો ત્રણ ત્રણ વાગ્યા સુધી ફોન ઉપાડવા નહીં, પછી કોઈને હળિયું કઢાવ્યું.
એ તો પ્લેન બોર્ડમાં થઈ ગયું હતું એટલે
એટલે ઓન તારું કઈ પતે એમ નથી, મુકામે નથી પતે એમ તો પૂછ.
શું કામ નથી પતે એમ?
ઓન આપણે કપાસમાં કઈ છે ને માંડવી પાલા સિવાય કઈ વધ્યું નથી,
પણ એમાં હળાના ને પાલાના શું લેવા દેવા?
એટલે ત્યાં થોડાક દેવાના છે.
અલિયા નથી મૂક્યા.
એટલે
એટલે ત્યાં બુશ નથી માર્યા હો.
વ્યવહારે લીધા છે
આપણે વ્યવહાર લીધા ને કેને પાછા દીધા એ તો મને કયો.
કેના? એટલે દૂધમાં તો દેવા છે,
હમણાં વના બાપુ માંગતા હતા નથી દેવા, એ થાય કરી લેજે.
તો ન હોય તો કેમ દે?
હા એમ.
બરાબર મોરું છે.
એટલે તમે મારી વવણા અણા તેડી આવો, નકર છોકરું કે અવરું પગ મૂકી દે હે. કાલ મેં અવરું પગલું ભર્યું, તમને કઈ ખબર છે?
શેમાં ભર્યું?
કાલ અવરું પગલું ભર્યું ને તો એ પગ કોદરામ કરી ગયો,
હા, તો હવે શેમાં રૂપક ભરી દે?
તો ગટરમાં કરી જાય.
તો જાવીએ તને આખે આખો
નથી જાવ મારી ઓના તળવા તો તમારું કઈ નહીં પતે.
નહીં પતે તારું કઈ. કેમ
બધાય માલ ઢોણા દવા પાઈ દઉં,
એટલે એમ નહીં
માલ ઢોરને કઈ કરતો ન કે તારી બોસી મળી નાખી.
વાડીએ જઈને મોટરના શેડા ભેગા કરી નાખું.
હવે શેડા વારી થામાને
હવે ક્યાંક એનો થ્રી ફેસ નો છેડો તને ન અડાડતો.
નહીં જંતર ના વગાડતો.
એમાં તો જા વાળ એવા થઈ ગયા, શોટનો ઝટકો ન લાગ્યો,
એ અડી ગયો તો એકવાર
એ મોટરનો છેડો અડી ગયો, સમજ્યા?
પીસા થઈ ગયા ઊભા છો ને
એટલે તમે મારી વહુનાણા તેડી આવો.
અહીંયા.
એને હું કામ બતાવી બાપાને દઈ અંદર આમાં મેક દે થેલામાં.
જો હું તારા આપાને કદાચ વાત કરું, આ તો મને તારી દયા આવે એટલે,
હા હા,
હાલાય બંધ કરી દે.
બાકી હું કોઈની વાત આવી કરું નહીં.
નકર ઓકલું આગળ ખોઈ નાખશે બટા, ઘેર જઈને ઉડાડ.
એ મને ખબર હે, મારા કલેજા.
બંધ કરી દે મારી દીકરી, થેલીમાં નાખ દે.
હું તારા આપાને વાત કરું કદાચ માની જાય.
તમે મારો કલેજો, હું તારી કલેજી,
લાય
કેવું જમશે?
આમ જો વાત કરું છું, હું
હા,
મેલ દે આમાં થેલીમાં નાખ
કે તને પાછો કહું, પણ તારે પછી માલ ઢોરમાં જાવ તો મારો દીકરો પાકું.
મારું થઈ જાય તો હું જઈશ પાકું.
આ તો હું તારા આપાને વાત કરું.
હા, વાત કરો.
હા,
આમ કઈ કરું એમ તાકાત આમ,
હવે આની માથે માથું રાખીને હુઈ જા, હુઈ જા.
એમાં તાકાત વહી ગઈ છે એટલી વાત કર. ભાઈ આમ જો, એ હું કહું છોકરું ખતનું માને એવું મને લાગતું નથી.
બોલ બોલ ભાઈ. નહીં માને?
એ આમાં પાણીએ ચડ્યું છે, ઈ નો માને હવે.
હાવ. હા
અને જો ગામમાં જયારે ઘર ખતડે ચડાવું ને એનું નામ કાંઈ નહીં, અને રોજનો કંકાસ ભાઈ ગોરાના પાણી હુકાઈ જાય.
હા, એ વાત તારી સાચી છે.
એટલે જ કહું છું, ગોરામ પાણી ભરવા લઈ આવો.
હવે હું કહું આપણે આમ
તું મૂંગો બાંધ દે.
બોલમાં એમ કહું, આમ જો હું કહું આપણે આમે નાઈટના કામે જવું છે, વળતા વેવાઈને થતા આવશું, ગગા રોણ આના તેડે આવે.
હા, જાવું છે ને. જો છોકરું કામે સડી જતું હોય ને અને જો ગાંડ બકરા મરી જતું હોય તો જા જઈને એને કહી દે કે એક નાઈટનું કામ છે, કામ પતાવી અને વર્તા વેવાઈ થતા આવી.
હા થતા આવ, કાંઈ વાંધો નહીં બેટા.
હા હા,
આમ જો, એ તારી વહુના આના તેડવાનું
<laughs> માન માન મારું એવું કામ કર્યું.
આમ જો, પણ હવે.
હા.